નમસ્કાર, મારું નામ સોનલબેન બી ગોરવાડિયા છે. હું ગણપતિ ફાટસર પ્રાથમિક શાળા વઢવાણમાંથી આવું છું. અહીં જિલ્લા શિક્ષણ તાલીમ ભવન સુરેન્દ્રનગર ખાતે ઇનોવેશન ફેર છે, એમાં મેં ભાગ લીધો છે. મારો વિષય છે જાદુઈ પીટારા. બાલવાટિકાના બાળકો માટે આ જાદુઈ પીટારા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત એનસીએફમાં આ એક ફ્રેમવર્ક છે, એમાં મેં આ મારું ઇનોવેશન રજૂ કર્યું છે. આ ઇનોવેશન બાળક રમતા રમતા ભણે, આ એનો મુખ્ય હેતુ છે. આ હેતુ સાર્થક કરવા માટે મેં એક બોક્સ લીધું છે, એની અંદર શણગાર્યું છે અને આ બધી સરસ મજાની બાળકોને જે એટ્રેક્ટિવ અને ગમે એ હેતુથી મેં આ આપણે સંખ્યા કાર્ડ છે અને આ બધા વસ્તુઓ જે છે એ આપણને ભણવામાં કામ આવે એવી બધી લીધી છે અને બાળકોને ગમે. અમે અનુભવો સાથે જ્ઞાન મળે અને પ્રત્યક્ષ જોયેલું એમને વધારે યાદ રહે એ હેતુથી આ જાદુઈ પિટારોમાં બાળક રમકડા સાથે ભણે. ફ્લેશ કાર્ડ છે, આની અંદર ઘણા બધા સારી સારી બધી વસ્તુઓ છે કે જે એકમ મુજબ મેં લીધેલી છે કે બાળક જ્યારે સ્કૂલે આવે છે ત્યારે તે 6થી 8 વર્ષનો છે, તે બહુ નાનો બાળક છે અને આ બાળકને ભણવા માટે શાળાએ જ્યારે આવે છે ત્યારે એને શાળાનું વાતાવરણ એકદમ નવું લાગે છે. આ નવા વાતાવરણમાં એને સેટ થાય અને પ્રેમ, હૂંફ અને આવકાર મળે તે હેતુથી આપણે એવું વાતાવરણ ઊભું કરવાનું છે. એના માટે મુક્ત રમત એક બીજો પીરિયડ છે, એમાં આ જાદુઈ પીટારો ઉપયોગમાં આવે છે. આ જાદુઈ પીટારામાંથી આપણે બાળકને રમતા રમતા ભણે અને એને સ્કૂલે આવવું ગમે, એને શાળા ગમે, એને કોઈ પણ જાતની મૂંઝવણ ન થાય એ હેતુથી બાળકને આવી બધી વસ્તુ ગમે એ રીતે આમાં મેં મૂકેલી છે. એમાં નિષ્પત્તિ વાઇઝ છે, એકમ વાઇઝ છે. જ્યારે આપણે જે વિષયની જરૂર પડે એ વસ્તુ આપણે આમાંથી કાઢી અને એમને બતાવવાની છે. બાળક જ્યારે સ્કૂલે આવે છે ત્યારે એમને આ બધી શાળામાં તો આ બધી વસ્તુ ગમે છે અને રમતા રમતા ભણે છે, પણ આ સિવાય એને શાંતિથી ભણવું નથી, જલ્દી ઘરે જવું છે અને ન રોવે એના માટે થઈ અને આ બધી વસ્તુ એમને ગમે એવી બધી વસ્તુ આપણે કરી છે. આનાથી રસપ્રદ રીતે શિક્ષણ મેળવી શકે છે, એની ગુણવત્તામાં સુધારો થાય છે અને આપણી શિક્ષણની જે આપણો હેતુ છે એ સર થાય છે. આ સિવાય આ જાદુઈ પિટારામાંથી રમકડા સિવાય ઘણી બધી જે ભણવાને એને ઉપયોગી જે વસ્તુ હોય, સાધન સામગ્રી, એ બધી વસ્તુ આની અંદર મેં મૂકેલી છે. શિક્ષક જ્યારે વર્ગમાં આવશે ત્યારે આ જાદુઈ પિટારો એકદમ આકર્ષક છે અને શણગારેલું છે. આમાંથી જોશે એટલે એકદમ ભણવા માટે તૈયાર થઈ જશે. શિક્ષક આમાંથી શું બતાવશે, જાદુ શું છે આની અંદર, આ શું છે, આની અંદરથી શું કાઢશે, એટલે તે તોફાન કર્યા વગર શાંતિથી ભણવા માટે રેડી થઈ જશે અને પ્રત્યક્ષ જોયેલું એને કાયમ માટે યાદ રહેશે. એ હેતુથી મેં આ જાદુઈ પિટારો બનાવ્યો છે. આમ આ જાદુઈ પિટારામાં આપણે કોઈ પણ વિષયની નિષ્પત્તિ અને કોઈ પણ વિષયને લગતી કોઈ પણ વિવિધ સામગ્રીઓ પણ આપણે રોજ રોજ ઉમેરી શકાય છે. રોજ નવી નવી અધ્યયન નિષ્પત્તિ શીખવવા માટે રોજ આમાં આપણે સાધન સામગ્રી મૂકી શકીએ છીએ. આભાર.